ભાભર નામદાર કોર્ટે ચેક રિટર્ન કેસમાં આરોપીને દસ હજારનો દંડ અને બે વર્ષની સજા ફટકારી. ભાભર નવાના મનહરસિંહ લેબુભા રાઠોડે ખારા ગામના ચૌધરી નાગજીભાઈને ઘરકામ અર્થે નાણાંની જરૂરિયાત ઊભી થતાં ફરિયાદી જોડેથી રૂપિયા પાંચ લાખ પૂરા હાથ ઉછીના લીધેલ, જે રકમની ઉઘરાણી ફરિયાદીએ વારંવાર કરતા આ આરોપી ચૌધરી નાગજીભાઈએ ફરિયાદીને ચેક આપેલ, જે ચેક ફરિયાદીએ પોતાના ખાતામાં નાખતા ચેક રિટર્ન પરત આવેલ. ત્યારબાદ આ કામના ફરિયાદીએ ચેકના નાણાં અને ન્યાય મેળવવા માટે ભાભર નામદાર કોર્ટ સમક્ષ વકીલ શ્રી હર્ષદભાઈ ચૌધરી દ્વારા ફરિયાદ રજૂ કરવામાં આવેલ, જે ફરિયાદ ચાલી જતા તારીખ બે એક બે હજાર પચીસના રોજ ભાભર નામદાર કોર્ટના જજ સાહેબ શ્રી એસપી દવેનાઓએ ચેક રિટર્ન કેસમાં આરોપીને દસ હજારનો દંડ, બે વર્ષની સજા અને ફરિયાદીને પાંચ લાખ રૂપિયા ચૂકવવાનો હુકમ કરેલ અને ફરિયાદી ફરિયાદીને રકમ ના ચૂકવે તો વધુ છ માસની સજાનો હુકમ કરેલ. આજે ફરિયાદીની ફરિયાદ દાખલ કરવામાં આવી, તેમાં વકીલ શ્રી હર્ષદભાઈ ચૌધરીની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખીને નામદાર કોર્ટ દ્વારા હુકમ કરેલ છે.
મારું નામ હર્ષદાર ચૌધરી એડવોકેટ છે. આજ રોજ ભાભર નામદાર કોર્ટમાં અ, ફરિયાદી રાઠોડ મનહરસિંહ ઉર્ફે ડીએલ લેબુબા રાઠોડને દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી, જેની અંદર ખારાના ચૌધરી નાગજીભાઈ રણછોડભાઈને ઘરકામ અર્થે નાણાંની જરૂરિયાત ઉપસ્થિત થતાં એમણે આ જે ફરિયાદી છે એમની જોડેથી પાંચ લાખ રૂપિયા હાથ ઉછીના લીધેલા હતા અને ત્યારબાદ એમને એ પૈસા એમને નાણાં ચૂકવેલા નહીં, જેના કારણે ફરિયાદીએ વારંવાર તેમની જોડે ઉઘરાણી કરતા એમને ચેક આપેલો અને જે ચેક એમને એમના ફરિયાદીના ખાતામાં નાખતા તે ચેક રિટર્ન થયેલો અને ત્યારબાદ ફરિયાદીએ ન્યાય મેળવવા માટે ભાભર નામદાર કોર્ટની અંદર મારા થ્રુ ફરિયાદ દાખલ કરેલી, જેની અંદર ભાભર નામદાર અ, જજ સાહેબ શ્રી એસપી દવેનાઓએ આજ રોજ તારીખ બે એક બે હજાર પચીસના રોજ સદર ફરિયાદ ચાલી જતા અને અમારી દલીલ દલીલો ગ્રાહ્ય રાખતા આ કામના આરોપીને અ, સજાનો હુકમ કરવામાં આવેલો છે, જેની અંદર બે વર્ષની સજા આપવામાં આવેલી છે, દસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવેલો છે અને જો સ- ફરિયાદીને જે રકમ ન ચૂકવે તો છ માસની વધુ સજાનો હુકમ કરવામાં આવેલો છે.